સમજાવશે ક્યાં કોણ કેની વસ્તી છે, ક્યાં કોણ માથે કેની માથે બે ચડી શકે, જેદી ચડતા હતા તેથી કોણ રોકતા હતા, એ બધું તમને માહિતી એવા વ્યક્તિને દઉં.
હા હા
બધી પાસે નોલેજ, બધી પાસે નોલેજ હોય, બધું નોલેજ દઉં હમણાં, બરાબર? બધા નોલેજ દે હોય, ચિંતા ન કરતા. તમારે નોલેજ જેટલું જોતું
નહીં નહીં, તમે જ કીધું, મારે કઈ એવી કઈ હું કોઈ એવો કોઈ માણા નથી કે તમારે હારે કઈ જવાબ દેવા વાળો બેઠો. આ તો મારા વોટ્સઅપમાં મેં સાંભળ્યું એટલે તમને કોલ કર્યો.
હા, પણ સાંભળી લીધું ને, બળતરા થઈ ને ફોન કર્યો ને મજા આવી ને, તમે જે ઈચ્છા થાય તે ફોન કરજો, ના હોય બાપના પેટનો નહીં હો, ગામના ગમે ત્યાં કહેવાનું.
હા, તો હવે એક ઓડિયો બહાર અમે પણ બોલીને પાડીએ ને તમારા નામ ઉપર.
અરે ભાઈ, એક નહીં હજાર પાડો ને, વ્યક્તિગત પાડો ને, મારે તેવડો છે તું લડી લઈશ.
એમ નહીં, એક કામ કરીએ, તમારું મને એડ્રેસ આપો. અમે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ આજકાલ જે છે એ દલિત સમાજના લોકોના જે વરઘોડા નીકળે છે અને જેમાં કરીને જે ઘોડી પર વરઘોડું કાઢવામાં આવે છે તેને લઈને મિત્રો ચોક્કસ સમાજના લોકો આ બાબતનું અને આ પ્રથાનો વિરોધ કરે છે. તેમનું કહેવું છે કે દલિત સમાજના લોકોનો ઘોડા પર બેસવાનો અધિકાર નથી. તેને લઈને મિત્રો દલિત સમાજના કેટલાક પ્રસંગોની અંદર જે છે ઝઘડા પણ થયા છે અને વરરાજા તેમજ જે દલિત સમાજના અન્ય લોકો સાથે પણ મારપીટ કરવામાં આવી હોય તેવા અનેક ભૂતકાળમાં કિસ્સા બની ચૂકેલા છે. આવી જ રીતે મિત્રો ઘોડી બાબતનો જે વિવાદ છે તેને લઈને દલિત સમાજના આગેવાન જે જીતુ ચાવડા અને અન્ય એક રાજપૂત યુવક વચ્ચે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જેની અંદર મિત્રો ખૂબ જ જોરદાર તકરારભરી ચર્ચા થાય છે. જ્યારે જીતુ ચાવડા મિત્રો સામે યુવક પર ભારે પડે છે અને તેને ખખડાવે છે. તો આવો શાંતિથી સાંભળે મિત્રો સમગ્ર બાબત શું છે અને કેમ આ ભાઈ જે છે એ ઘોડી બાબતના વિવાદમાં જીતુ ચાવડા સાથે ચર્ચા કરી છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તમારો એક ઓડિયો સાંભળ્યો છે ભાઈ, વરઘોડા બાબતમાં.
હા હા.
હા, હવે તમને ખ્યાલ છે, તમે અન્ય સમાજ એટલે બધા સમાજ આવી જાય,
હમ
રાજપૂતો, પટેલો, દરબારો, ભરવાડો બધા આવી જાય.
હમ.
ખ્યાલ છે એમાં વરઘોડામાં ઘોડે કોણ ચડી શકે કોણ નહીં?
હા, કોણ બોલો ને ક્યાંથી બોલો? કોણ બોલો ને ક્યાંથી બોલો?
હું વિજયસિંહ રાજપૂત બોલું, કોડીનાર દિવસ.
વિજયસિંહ, તમે રૂબરૂ જામનગર આવી જાઓ, બરાબર? રૂબરૂ ચર્ચા કરશો.
નહીં નહીં, ખાલી બધું એક તમે જવાબ નથી આપી શકતા કોલમાં.
અરે તમને શું ક્યાં પેટમાં બૈરું ભાઈ? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કઈ ભાઈ, વ્યવસ્થિત વાત કરવાની, બરાબર?
હા
કોણ ચડી શકે ને શું કરે?
હા, વ્યવસ્થિત જ કરું એટલે જ તમને કહું કે તમને ફોનમાં.
સંવિધાનિક રીતે દેવી પૂજક એ ચડી શકે અને ગામનો છેવાડાનો વ્યક્તિ હોય ને એ ચડી, બરાબર?
હા
કોઈ મારે લેબલ નથી માર્યા
હા, નહીં નહીં, ખાલી જવાબ દો, હું તમને જવાબ દઉં કે કોણ ચડી શકે. તમને આમ અત્યાર સુધી જે રીત રિવાજમાં ચાલી રહ્યું એ રીતે.
એ. અરે પણ એમ નહીં, એ ભાઈ ઓડિયો સાંભળો, ફોન કેમ કર્યો, ક્યાં કારણે ફોન કર્યો?
હા, ઓડિયો સાંભળ્યો એ કારણે તમને એમાં નંબર આપેલા છે કે આ મારા નંબર છે.
આ નંબર ખુલ્લા ખુલ્લા આ પડી સમાજ, મારા સમાજ, તમે મારા સમાજનો, તમને તકલીફ છે? તમને કોઈ ના પડે ઘોડે ચડવાની? તમે મારી સમાજના છો?
નહીં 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 નહીં, મને કોઈ તકલીફ નથી, મને મારા ઉપર તકલીફ છે.
હા, પણ તમારા ઉપર તકલીફ હોય તો તમે તમારી રીતે જોઈ લ્યો ને, મેં કીધું છે એ કરી બતાવીશ, બરાબર?
હા, જોઈએ એટલે તમને કેવા માંગુ છું હા, ઓડિયો તો અમને બનાવતા આવડે તમારા નામનો.
મારા ગામ સાંભળો. હા,
જો એ બનાવીને મોકલું ને તો તમારા કાન છે ને એકદમ ગરમ થઈ જશે. એટલે એવું કઈ નથી કરવું, રૂબરૂ કોલ કર્યો એમ.
અરે ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ કરાય કરાય. જો ભાઈ વ્યક્તિગત છે ને, વ્યક્તિગત કોઈને કીધું હોય ને વ્યક્તિગત તકલીફ હોય ને તો કરાય.
હા હા
મને વ્યક્તિગત તકલીફ હોય ને તો મારામાં તેવડ હોય તો કરું, તમારામાં તેવડ હોય ને તો કરાય. ખોટે ફાંકા ના મારા.
હા હા, આ તો છે ને,
સાંભળો ભાઈ સાંભળો, તમે કયા હિસાબે મને ફોન કયા હિસાબે કર્યો છે એ પેલા મને ક્યાં સમજાવો ભાઈ.
એટલે તમે એટલા હોશિયાર તમારા સમાજ સાથે છો તો તમને ખબર પડવી જોઈએ.
જો હા,
કઈ ખબર ન હોય તો આપણે ઓડિયો નો બહાર પડાય એમ.
અરે બધી ખબર છે, બધી ખબર છે.
તમને જો મારા સમાજ માટે હું
એ ભાઈ તમે આપણું કયું ગામ છે તમારું?
દેવળી ગામ, કોડીનાર તાલુકો.
હા બરાબર, કોડીનાર તાલુકો. હવે તમને બીજી એક સલાહ વાત કરું. ટીવી જોવો છો ભાઈ તમે?
હા હા, એટલે વાત કરવા માટે જ કોલ કર્યો, ઝઘડો કરવો જ નથી તો ઓડિયો અમે ક્યારનો બહાર પાડી દીધો હતો એમ.
ટીવી? હા હા હા. અરે ભાઈ એવા ઓડિયો તો ભાઈ એવા ઓડિયો તો
તમને જે બહાર કર્યો કે અમારા સમાજનાને પૂરી રીતે ના પાડેલ છે, ઓડિયો કોઈને પણ નહીં બનાવવાનો, નથી બનાવી શકતા ને.
અરે ભાઈ અરે ભાઈ એ ભાઈ તમને મારા ઓડિયોથી બળતરા થાય છે તો તમને જે ઘોડે અમારા ઉતારે છે ઘોડેથી હમણાં ઓલા અહીંયા ક્યાં ભાઈ અરવલ્લી જિલ્લામાં આમ બીજી સમાજના માણસો ઘોડેથી ઉતારીને રામધૂન ચાલુ કરીને, બરાબર? તો એને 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 અહીંયા સમજાવવા જાવ ને તમે.
હા,
હું એમ કહું છું તમે ફોન કરો છો
નહીં, આ તો તમને હું કહું કે તમે કોણ સડી શકે એ ભલે તમે સડો, પણ કોણ સડી શકે એ તમને ખબર છે?
એ ના એ ફોન નથી, સંવિધાનિક રીતે ગામનો દેવી પૂજક કે ચડી શકે, સમજાઈ ગયો? ઇંગ્લેન્ડનો ચડતા હતા.
નહીં નહીં નહીં,
સાંભળો ભાઈ, બીજું તમને કહું, અંગ્રેજો ચડતા હતા એ તમને.
અમારા લોકો હું કેમ ઘોડે સડે એ તમને કહું, તમારા ભલે સડે.
અરે તમારા લોકોની ક્યાં વાત કરી છે ભાઈ? તમારી એમાં ક્યાં તમારી સમાજની વાત કરી, ક્યાં તમારા લોકોની વાત કરી છે?
અન્ય અમે અન્ય સમાજમાં તમને કોઈ સમાજનું નામ આપીને તમે બોલ્યા
મોટે મોટે ઉપર ફોન ના સાંભળો ભાઈ, ફોન કરતા સાંભળો સાંભળો. અરે અન્ય સમાજ એટલે અન્ય સમાજ એટલે અન્ય સમાજ આવી જાય. અંગ્રેજો ચડતા હતા ઘોડીએ, તે દી ક્યાં ગયા બધા? અંગ્રેજો ચડતા હતા તેથી ઘોડી, અંગ્રેજો ચડતા હતા ઘોડીએ તે દી કે બધા ક્યાં ગયા હતા?
હે? હા, એની સામે અમે જ ચડ્યા હતા, એની સામે બીજા કોઈ સમાજ નતા ચડ્યા.
અને હવે અત્યારે એ ભાઈ તમે ને ભાઈ જો ભાઈ એને અરે અમારો સાંભળો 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 ભાઈ ઓલો જલિયાવાલા એ ભાઈ એ આ ભાઈ એ ભાઈ એ ભાઈ સાંભળો, અરે ગાયો કાપીને ખાતા, બળદિયો કાપીને ખાતા, એ જોવા નહોતા આવ્યા તમે, બરાબર?
એટલા માટે તમે અત્યારે ઘોડે ચડીએ છીએ. તમારો કોઈ ચડ્યો હતો ત્યારે તમે ક્યાં ગયા હતા? અત્યારે તમે વરઘોડામાં ચડવા માંગો ત્યારે તમે ક્યાં ગયા હતા? ક્યાં ઉતા હતા? ત્યારે અમારાના માથા વધાઈ ગયા એટલે અમે અત્યારે ચડીએ. ત્યારે તમે વાડામાં ગાયો કાપીને ખાતા. હા, કે અમે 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 તમે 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 એમ કહો કે અમે તમારા ગામમાં આવ્યા, આ તો અમે બધી ભેલું મીઠું એટલે તમે બોલો.
સાંભળ જો સાંભળો સાંભળો, અરે સાંભળો સાંભળો એ તમને
મારી વાત સાંભળો, અમે તમારા અભડતા, અમારા ગામમાં તમારે કોણ ન હોય બધી તમે અમારા ગામમાં આવવાની વાત કરો.
એ ભાઈ જો ભાઈ સાંભળો, એ ભાઈ એ ભાઈ એ ભાઈ હવે આવા ફોનમાં ફાંકા મારવાના ના હોય. હું તમને ચોખ્ખા શબ્દમાં કહું છું, જો તમને જો પેટમાં બળતરું હોય, પેટમાં બળતરા સાંભળો, પેટમાં બળતરા થતી હોય, તમને તકલીફ હોય એ મૂકી દો.
હા, આ તો બધું અમે મૂકી દીધું ભાઈ, આ તો બધી અમે મૂકી દીધું. બાકી તમારાથી તો અમે અભડીએ ને.
અમે કાંઈ મૂક્યું.
મારી વાત સાંભળો, અમે ઘોડે હું કામ ચડીએ? તમે ગાયો કાપીને ખાતા ને અમે બચાવતા.
અરે પણ ભાઈ ભાઈ ઘોડે નહીં, એ ભાઈ ભાઈ સાંભળી લ્યો, ઘોડે નહીં હાથીએ ચડો. ક્યાં ચડો? હાથીએ ચડો, તમામ તેવડો ચડો.
અરે બધાને ચડીએ, હાથથી ચડ્યા, ઘોડે ચડ્યા.
હા પણ હા તો બળતરા શું થાય છે?
ઘોડે કોણ અમારા બાપ દાદા? તમે અમારા રીત રિવાજ લઈ જાઓ, અમારા રીત રિવાજ કોઈ લઈ શકો તમે?
અરે અમારા આમાં સાંભળો સાંભળો જી, સાંભળી લ્યો, તમે બહુ બોલી લીધું ભાઈ, સાંભળી લ્યો પેલી છેલ્લી વાત તમને.
નહીં, કોઈના રીત રિવાજ આપણે જ નહીં લઈ શકાય.
જો સાંભળો, મર્યાદામાં ભાઈ
તમે ગાયો કાપીને ખાતા તો એ અમે કહી શકીએ?
મર્યાદામાં વાત કરું છું ને એમાં મજા આવશે, સાંભળી લ્યો. અમારો જનરલ ડાયલ છે ને,
અરે મેં તમને મોટા નામે બોલાવ્યા, તમારી ઉંમર કેટલી છે મને ખબર નથી.
મારી ઉંમર છે 38 શું છે તમે?
હું મારા સમાજ વિશે જ બોલું છું કે અમે શું કામ ઘોડે ચડીએ છીએ?
મારી ઉંમર છે 38 વર્ષ, મારી 38 વર્ષ, મારી 37 વર્ષ ઉંમર છે. હવે બીજી તમને કહી દઉં, જનરલ ડાયલ છે ને, જનરલ ડાયલ લંડનમાં હતો ને, જનરલ ડાયલ અત્યાચાર કરતો અને હજારો આપણા હિન્દુસ્તાની માર નાખ્યા હતા ને.
હા હા હા, તમે એમ કહો કે અંગ્રેજો ઘોડે ઉપર ચડતા એની અમે ચડ્યા હતા એટલે રાજુ પણ અમે ચડીએ.
સાંભળો સાંભળો, તેથી તેથી છે ને ઉધમસિંહ, સાંભળો સાંભળો, તેથી ઉધમસિંહ છે ને, ઉધમસિંહ અહીંથી છેટમાં લંડન જઈને ઓલા જનરલ ડાયરને મારી નાખ્યો હતો, બરાબર?
હા,
એટલે એમને સમજવાનું.
એમ નહીં, ત્યારે તમે ઘોડે કેમ ચડતા હતા? ત્યારે ગાયો કાપીને ખાતા.
અરે બધા ચડતા હતા ભાઈ.
હવે અમારા રીત રિવાજો તમારે નહીં જવાના છે, કોઈ થવાનું છે.
એ ભાઈ તમે સાંભળો, ભાઈ એ પણ સાંભળો, એ ભાઈ બધા ચડતા હતા અને આ ખોટા ફોન કોલ મૂકી દેવાના હોય સીધું.
હા હા, કોણ કોણ બધા ચડતા? ક્યાં ક્યાં તમારો ઇતિહાસ છે ચડતા હતા તો ક્યાં ક્યાં મને બતાડો છે.
અરે બધા એને મારા લગ્ન હમણાં મોકલાવું, મારા લગ્નની કેસેટ મોકલાવું, જોઈ લેજો કે ઘોડે જીતુ ચાવડા ચડ્યો છે ઘોડે, બરાબર?
આપણે એ તો પરાણે ચડવું હોય તો કોણ ના પાડે?
એ પણ તો ભાઈ, તો એ ભાઈ પરાણા ચડી ટેવડ અહીં ચડીએ.
પરાણે ચડવું હોય તો કોણ ના પાડે?
અરે હું પણ તો રોકી એ પણ જો સાંભળો, સાંભળો, જો ઓડિયો મૂક્યો છે અને જાવું છે, સાંભળો, જાવું છે, જેને બળતરા હોય ને એ ઘોડો રોકી લઈએ, અમે જવાના છીએ અને બહુ તકલીફ હોય ને.
હા, પરાણે ચડે તો ઘોડે ચડે નહીં કહેવાય મારો ભાઈ, પરાણે ગધેડે ચડે કહેવાય, એ ગધેડે ચડે કહેવાય. હા, તમારા સમાજને તમારે બધું ઓડીમાં બેસાડો ને ઘોડે એ બેસાડો.
હા બસ, હા તો ફોન હું કામ કર્યો? ક્યાં કારણે ફોન કર્યો?
હા, ઓડીમાં ચડાવવાની તો અમારા સમાજના જ ઘોડે, અમારા સમાજના ઘોડે તો ચડી લીધા.
અરે ઓડી નહીં, ઓડી નહીં, અરે ઓડીએ ચડશું, ઘોડી માથે ચડશું.
જ્યારે તલવારો ફેરવતા ને ત્યારે, અત્યારે તો ઓડીમાં ફરે, વરઘોડા હવે ઘોડામાં બંધ થઈ ગયા.
સાંભળો સાંભળો, હા, અરે ઓડીએ ચડશું, ઘોડે ચડશું, ઓડીએ ચડશું, ઘોડીએ ચડશું, હાથીએ ચડશું, જેનામાં તેવડ હોય ને, જેનામાં તેવડ હોય ને એ રોકી લઈએ, જવાના છે એક વાર નહીં હજાર વાર.
હા, હવે ચડવા વળગી ગયા બાપુ. હા,
એટલે વાત કરતા ને ફોન કરતા છે ને વિચાર
નહીં, બળતરા તમારે થાય તો ત્યારે તમે ઘોડે ચડવામાં ક્યાં ક્યાં ઉતા હતા? ગાયો કાપી કાપીને ખાતા હતા, એમાં જ ઉતા હતા.
એ તમે ખાતા એ સાંભળો, હું જો તમે એટલો આ છેલ્લો આક્ષેપ કરો છો ને ગાયો કાપીને, તે ખાધી હશે તને ચોખ્ખા તમે કોણ તેવડ હોય ને ભાઈ તો જામનગર આવી જા.
હવે જાય તો ત્યારે ક્યાં ગયા હતા? અરે અમે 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 અમારી માતા છીએ એ તો તમે
હવે આ તું હવે જામનગર આવી જા, તું બહુ પ્રેમથી કહું છું ને એમાં મજા આવશે. મેં ફોન તને નથી કર્યો.
જામનગર થોડું આવવાનું હોય. અમે તમારા ગામમાં જો હમણાં પરમ દિવસે વરઘોડો છે તો આવજે, તો તને ખબર પડે કે આપણે કેવું ઓડિયોમાં બોલ્યા.
હા પણ તો ફોનમાં અરે પણ અરે એ ભાઈ, હું તો જો ઘોડે ચડું, જ્યાં જ્યાં વિરોધ કરશે ત્યાં જવાનો છું, હું જવાનો છું, હું જવાનો છું.
તો અનુસૂચિત જાતિનો જો તું માનતો હોય તો કોડીનાર તાલુકામાં તે ઓડિયો બહાર કાઢ્યો એ પ્રમાણે જો પહોંચ તો તું તારો બાપનો, બાકી તું મુસલમાનનો કહેવાય. આ માટે મેં તને કોલ કર્યો.
આમ જો કોડિયા, સાંભળો, કોડિયા તાલુકામાં નહીં, ગમે તાલુકામાં જો મારા બાપના પેટનો હોઈશ ને, હું બાબા સાહેબનો વંશજ હોઈશ ને, તો હું જાય જાય ને જાય.
આવી છે. અરે બાબા સાહેબ, બાબા સાહેબ, બાબા સાહેબ, બાબા સાહેબ યાર કેરી હું ઘોડે ચડ્યા બાબા સાહેબ એ પેલા જો.
એ મૂકે, ફોન મૂકી દે, ફોન મૂકી દે, એમાં મજા આવશે, બરાબર?
હા, કેમ કેમ બોલવાની ત્રેવડ નથી?
ફોન મૂક.
બોલવાની ત્રેવડ ફોન મૂકવાનું નથી.
બાબા સાહેબ, બાબા સાહેબ છે ને એના વિરુદ્ધમાં બોલવા મૂકી દે.
હા,
જો ત્રેવડ હોય ને તો તારામાં ત્રેવડ ફોન કરવાની છે ને તો જામનગર આવી જા.
જામનગરમાં હું કેમ કીધું હોય હું તારો વરઘોડો રોકાય આવી ગયું તું ફાંકા બહુ મારે છે. એટલે મેં ઓડિયોમાં ધમકી આપી ને તો તમે પહોંચી ગયા હોય.
એ પણ તો તું રોકી લે, પણ તું રોકી લે ને, તું રોકી લેજે ને, રોકી લેજે, હું આવું ને તે રોકી લેજે, હું જોઉં છું.
હા, આવે હું યાર ગામમાં પગ ન મૂકવા દઈએ.
હો
આવવાની વાત તો દૂર, ગામમાં અમારા સમાજને તમે તાલુકામાં પગ ન મૂકવા દે.
હવે ભાઈ મૂક ને આવા ફોન, આમ જો, આવા ફોન છે ને 1500 ફોનને જવાબ દઈ દઉં છું અને અહીંયા રૂબરૂ જ આવે છું, બરાબર? એટલે હું તો
જવાબ દીધે વાત હોય બાપુ. આપણામાં ક્યાં વરઘોડો રોકાયો? મને એક સાબિતી આપવું છે, કઈ જગ્યાએ વરઘોડો રોકાયો તે?
કેને જેને વરઘોડો રોક્યો છે ને એ મને ફોન આવશે ને મારી સમાજના, એટલે હું બતાવી દઈશ હો.
હા હા, કઈ નહીં બાપુ, કઈ કઈ થાય નહીં.
અને મને બધા ઓળખે છે. અરે આ જ્યારે આવશે ને, જ્યારે જ્યારે જ્યારે
આ તો તને હું બાપુ કહું, પાછું ગાયું ખાધેલા બાપુ કહેવાય જ નહીં મારાથી. આ તો હા થોડીક વાર આમાં ભૂલ થાય.
એટલે એમ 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 ગાયું ખાવા વાળો તું સાંભળો, તું હોઈશ, હું કોઈ સમાજ વિરુદ્ધ નથી જતો, હજી તને કહી દઉં છું પ્રેમથી સાંભળી.
હા, પણ અમે તો ગાયોના દૂધ પીને મોટા ગયા.
ભાઈ મૂક ને ભાઈ, હવે મૂક ને ભાઈ, તું મૂક.
તું વાત કરે તો સામે હોય ને તો તને જવાબ તો એમ નહીં.
તારા જેવા મારી પાસે ટાઈમ નથી, તારા જેવા 1.5 લાખ જણાના ફોન આવે.
ઉભા રહ્યો, બરોબર. તું ઘોડે ચડવાનો, ઘોડે કોણ ચડે?
મૂક.
ઘરમાં બંદૂક પડ્યું?
બધું પડ્યું છે, ગુપ્તિયું પડ્યું છે, બધું બધું.
હે, બંદૂક પડ્યું? આ તો કટ્ટા મૂકી દીધું બાપુ.
એ પણ હા, પણ ખાલી ફોનમાં વાત કરીએ કાંઈ ન થાય, તપાસ કરાય.
આ તો બધું બંદૂકો કટ્ટા ગયું ને, ઘોડા પણ બિચારા દાંડા દાંડા ચડ્યા. હવે તમે ઘોડે ચડવા વાળા તો સવારે તો ચડ્યા જ ને તમે, અમને સાથ કે ચડ્યા હતા.
એમ એ ઘોડી ઉપર ચડશું અને સાંભળો, આ સાંભળો, ઘોડી ઉપર ચડશું, ઘોડા ઉપર ચડશું, હાથી ઉપર ચડશું, તેવડ હે ત્યાં ચડશું, તેને રોકવાનું તેવડ રોકી લઈએ.
હા, અરે કઈ ના થાય, એ તો એકલા એકલા તમારું ગામ બોલીને ખાધું એવું છે.
આ ખુલ્લા શબ્દ.
અમારા ગામ છે ન નીકળે એટલે ન નીકળે, કઈ ન થાય.
હા બસ એમ જ હોય છે. આ બધે ગામડામાં શું થાય ખબર?
તમારે
સાંભળો ભાઈ, હું નામ તારો, હું ભાઈ, હું નામ તમારું? હલો, હું તુકાર નથી દેતો. હું નામ ભાઈ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ, હું તુકાર નથી દેતો.
હા
હું તમને એ કહું છું કે તમને આ બળતરા થઈ ને આ ઘોડે ના ચડવા દેવાની, બરાબર?
હા, મને તમને ઓડિયોમાં ધમકી આપી બળતરા થઈ. બાકી તો અહીંયા પણ બધા ઘોડા ઉપર વરઘોડા કાઢે જ છે, કોઈ અટકાવે નથી.
અરે રોકે છે ને, સાંભળો, રોકે છે ને. એ ભાઈ, એ ભાઈ, એક ભાઈ, એક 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 સાંભળી લ્યો, એક સાંભળી લ્યો, એક સાંભળી લ્યો.
એના અટકાવવા વાળા બે ત્રણ જણા હોય એના માટે આખા આખા તમને અન્ય સમાજ બધાને લઈ લીધો, બધા ન હોય, બોલવામાં જરાક ધ્યાન અપાય.
જે રોકે છે ને, એટલે ક્યાં ભાઈ તમારી કઈ સમાજનું મેં લખ્યું છે? એમાં કઈ સમાજ જે વિરોધ કરે છે ને એ સમાજનું કહું છું.
અન્ય સમાજ એટલે બધા આવી ગયા, બધા, કોઈ બાકી ન હોય.
ના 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 ના, બધાય ના હાલે, બધાય નથી કીધું. જે વિરોધ કરે છે ને,
વ્યક્તિગત આપણે નામ દેવાય જેને અમે બધા આવી ગયા. અન્ય સમાજ એટલે તમારા સમાજ સિવાયના બધા આવી ગયા.
ના ના, એ હાથે કઈ માથે લઈએ ને, એ હાથે કઈ મધે લઈએ ને એના માટે છૂટ છે ને. બાકી છે ને જો ભાઈ, મેં કીધું છે ને, એ મારી સમાજની બળતરા અને મારી તકલીફ પડી, અમે જઈએ છીએ, બરાબર?
હા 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 હા
બધી જગ્યાએ કાયમ ટીવી જોઉં છું, છેલ્લા 8 દિવસથી આ પ્રશ્ન ઊભો થાય છે, બરાબર? જ્યાં વિરોધ કર્યો છે ને ત્યાં જવાનો છે, બે બાપનો હોય જવાનો છું, બરાબર?
હા
ગમે એ રીતે લાવે તો જવાનો છું, બરાબર?
હા હા, એ જાઓ, બધું કરો યાર, સમાજને કંઈક આગળ લેવાનું પગલું ભરો ને.
હા હા, પણ એમાં ક્યાં કરવાની વાત છે?
આમાં ક્યાં ગીર્યા તમે?
એમાં ક્યાં કરવાની, ક્યાં ગઈ રહ્યા?
હા, આપણે જે કામ કરવાનું, આપણે જે કામ કરવાનું, અવારમાંથી ઉઠી ને તમારા સમાજના અમારા સમાજના ટીપીનું બાંધીને આવે એ બંધ કરાવો ને.
તેવડ તેવડ સાંભળો ભાઈ, સાંભળો સાંભળો. હવે હજી તમને
તમારામાં ઘોડે ચડાવવો હોય તો ટીપીનું બાંધીને ન જવાય.
એને, અરે ભાઈ, અમારા એ ગામડામાં 8 ઘર હોય ને, અહીંયા ટિફિન લઈને આવતા હોય, બરાબર? જામનગરમાં જૂના એમ નહીં, જૂના એમને આ તમને કહો, તમારે અહીંયાથી નજીક જુનાગઢ થતું હોય, તમે જુનાગઢ જેવી મોટી મોટી વાતો કરો, ખાલી અહીંયા કડિયાવાડ છે, બોર્ડિંગ વિસ્તાર છે, ત્યાં જઈને ખાલી કહેજો ટિફિન લઈને જવાનું કહેજો તો અહીંયા ભાઈ એ વસ્તુ ના કહી શકો તમે.
હું કામ આવે ભાઈ, એ બંધ કરાવો ને. કેમ?
એટલે જ્યાં વસ્તી હોય ને જેની, ત્યાં ટૂંકમાં શું છે, અત્યાચાર થતો હોય ને આ લોકો છે ને.
હા, નહીં નહીં નહીં, બધામાં કોઈ તમારા સ્પેશિયલ ગામ છે કે આ અમારા આખા અમારા સમાજના આ ગામ ગુજરાતમાં કહું છે કે અમારા સમાજનું આ ગામ છે.
હમ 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 હવે હું કે હા,
હે, તમે એટલા બધા હોશિયાર છો તો તમારું એક ગામ કહી દો કે અમે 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 અમારી રીતે અમારા સમાજને અમે આગળ લઈ જવા માંગો તો તમે સંગઠિત થઈ એક ગામ તમારું સ્પેશિયલ તમારી વસ્તીનું ક્યાંય છે?
આમ જો એ ભાઈ, બધી જગ્યાએ ભાઈ 50% આબાદી, 50% આબાદી ભારતમાં છે ને અમારી જ છે.
એક ગામનું નામ બતાવો ને.
આ તો હવે બધું હું ટૂંકમાં શું છે
50% છે એ બધું બીજા રાજ્યમાં હશે બાપુ.
એ ભાઈ, હવે તમારા ગામડામાં શું છે, તમારા ગામડામાં 8-10 ઘર હોય એટલે બિચારા ક્યાં જાય? એ તો હું તમને ખુલ્લું જ કહું છું ને, જો આવી ફોનમાં વાતો કરવાથી, જો સાંભળો ભાઈ, એ ભાઈ, આ વિજયભાઈ, આ વિજયભાઈ, આ વિજયભાઈ, વિજયભાઈ, એ વિજય, અરે
નહીં નહીં નહીં, અમારા તો રાજ્ય જરા ઘોડા ઉપર ચડવાના. આખું રાજસ્થાન ને આ ગુજરાત ને બધું રાજ્ય જરા યાર. તમે અમારી હારે ક્યાં ચડ્યા? અમારી હારે ચડવું તો બધી રીતે ટેલેન્ટ થાવ ને.
એ વિજયભાઈ એક એ વિજયભાઈ એક હવે તમને ઇતિહાસ દઉં, તમને બીજો ઇતિહાસ, તમને ઇતિહાસની તમે વાત કરી.
જો આ કોન્સ્ટેબલની એમ નહીં, કોન્સ્ટેબલની જો આ ભરતીની કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું ત્યાં કેમ બોલતા નથી કે અમારા સમાજ અમારે 1500 પકડાવ્યું? ઘોડાનું મૂકો ને યાર, કંઈક બીજું વિચારો તો.
અરે અરે ઘણું બધું મારી પાસે છે ને, મારી પાસે તાર સાંભળો.
આ બીજા હા ઊંધે રસ્તે ચડાવવાનું તમે ક્યાંથી નીકળ્યા એમ તમને કહો.
અરે ઘોડે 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 ચડવું છે ને હાથી પાસે ચડવું છે ને હાથ વાર જેને થાય ને એ વેત ભરીને તોડી જાય અને જ્યાં રોકે ને એની 1 2 3 કે ને only for Buddhist, only sir Buddhist, બરોબર.
હા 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 હા. એટલે તમે હિન્દુને માનો કે નથી માનતા? હિન્દુને
અને ગમે ત્યારે આમ જો એની ટાઈમ આ મારા નંબર છે, આ મારા સાંભળો, આ મારા નંબર છે.
નહીં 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 નહીં, હિન્દુને માનતા હોય ને તો આવું બોલો જ નહીં. તમે તો બુદ્ધ ધર્મ તાળ્યો એટલે હિન્દુને ક્યાંથી માનતા હોય?
ના ઉભા ભાઈ વિજયભાઈ, હવે તમને છે ને મારી પાસે સતત ફોનનો મારો એટલે હમણાં હું તમારા નંબર દઉં ને એ બધા તમને ફોન કરીને કહેશે, હા બધું તમને સમજાવશે ક્યાં કોણ કેની વસ્તી છે, ક્યાં કોણ માથે કેની માથે બે ચડી શકે, જેદી ચડતા હતા તેથી કોણ રોકતા હતા, એ બધું તમને માહિતી એવા વ્યક્તિઓને દઉં.
હા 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 હા.
બધી પાસે નોલેજ, બધી પાસે નોલેજ હોય, બધું નોલેજ દઉં હમણાં, બરાબર? બધા નોલેજ દે હોય, ચિંતા ન કરતા, તમારે નોલેજ જેટલું જોતું
નહીં નહીં, તમે જ કીધું. મારે કઈ એવી કઈ હું કોઈ એવો કોઈ માણા નથી કે યાર તમારે યાર કઈ જવાબ દેવા વાળો બેઠો. આ તો મારા વોટ્સએપમાં મેં સાંભળ્યું એટલે તમને કોલ કર્યો.
આપણે સાંભળી લીધું ને, બળતરા થઈ ને ફોન કર્યો ને મજા આવી ને, તમે જે ઈચ્છા થાય તે ફોન કરજો, ના બાપના પેટનો નહીં હો, જામનગર ગમે ત્યાં કહેવાનું.
હા તો હવે એક ઓડિયો બહાર અમે પણ બોલીને પાડીએ ને તમારા નામ ઉપર.
અરે ભાઈ એક નહીં 1000 પાડો ને, વ્યક્તિગત પાડો ને, મારે તેવડો તું લડી લઈશ.
એમ નહીં, એક કામ કરીએ, તમારું મને એડ્રેસ આપો, અમે 10-15 જણા રૂબરૂ ત્યાં આવીએ ને અમે આ ઓડિયો આપણે વિડીયો બનાવીએ.
અરે 10 15 10 15 10 10 10 15 નહીં, જામનગર જિલ્લો મારો, જો જામનગર જિલ્લો મારો, જામનગર જિલ્લો મારો, જામનગર જિલ્લો મારો, લાલપુર મારું ગામ.
ને જો તમને એમ નહીં તારીખ આપો, એ તારીખે તારીખ આપો, એ તારીખે ભેગા થાય ને જવાબ દેવા માટે છે ને ખોટો જવાબ નહીં હો, જે વર્ષોથી હાલ્યો એ સાચો જવાબ દઈને આપણે એક વિડીયો બનાવીએ.
હા એટલે ગાયું કાપીને ગાયું કાપી ગાયું કાપી ગાયું કાપીને અમે ખાધી છે, એ તમારી પાસે બધા પ્રૂફ રાખજો હવે હો.
તમારે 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 અમને પૂછવાનું
તો ભાઈ એ બધી તૈયારી રાખજો. તે જોયું છે ને કે ગાયું કાપીને ખાધી છે, તે તારી પાસે તૈયારી છે ને, એ બધી તૈયારી રાખજે ભાઈ.
બધું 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 પ્રૂફ એટલે આપણે કોઈ પણ ગામમાં આપણે 10 જગ્યાએ કોલ કરવાનો, તમે કહો છો ને અમે કરશું 10 જગ્યાએ.
તારી જો હું તે આટલા બોલ્યો છે ને, આમાં હું શું બોલ્યો છું એ મારી પાસે રેકોર્ડિંગ છે, તારી પાસે છે, બરાબર? હવે મેં ગાયું કાપીને, સાંભળ, ગાયું કાપીને ખાધી એવું આપજે, એવું પ્રૂફ આપજે કે અમે ગાયું કાપીને ખાધી છે, અને તે શું કર્યા છે તો તારી જનકુંડળી નીકળી જાય.
અરે બધું બધું કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હા નહીં નહીં, જો પ્રૂફમાં એક કામ કરવું, પ્રૂફમાં છે ને આપણે જે પુસ્તકો આવે ને એ પુસ્તકો લઈને જ આવશું. પુસ્તકો તો આપણે આપણા હિન્દુના દીકરા બનાવે કે મુસલમાનના દીકરા બનાવે?
જો જો અરે મુસલમાન હિન્દુ બધા માનવતા ધર્મને માનીએ છીએ.
કોણ ગાયું કાપીને વાડામાં ખાતા?
સંવિધાનિક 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 જો એક સંવિધાન, એક સંવિધાન એક છે ને, ભારતનું સંવિધાન ઉપર દેશ હાલે છે, તમારે મારા કહેવા જેવાથી નથી હાલતું.
અમે તમારાથી અભડતા. હું કામ અભડતા એ ખબર નથી, ભૂલી ગયા? અમે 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 હું કામ તમારાથી અભડતા ખબર નથી, ભૂલી ગયા?
અને એક સંવિધાન વાંચી લેવો ને તો બાજુમાં તમારી એસી જ નથી. તમે 10 12 નહીં 25 જણા આવો, મારું સરનામું તમને લખાવી દઉં, ક્યારે આવો છો ક્યાં આવો છો એ કયો, એટલે એ ટાઈમ કાઢીને હું બીજા કોઈને બોલાવું નહીં.
હા હા હા. જવાબ દેવામાં પછી ખોટા જવાબો નહીં દેતા એમ.
એમાં અરે
નકર મેને ઠેઠે થઈ ગયા તો એ વિડીયો બધામાં બહાર પડી ગયો. મેને ઠેઠે ન થવું જોઈએ.
ભાઈ વિડીયો ઓડિયો થી બીતો નથી, મોતથી ને બીતો નથી. જો બહાર પાડ્યું હોય ને એ વ્યક્તિ કોઈ એ કે લોકલ વ્યક્તિ ના હોય એટલો વિચાર લેવાનો. અને જયારે આવવાનું કીધું છે ને, આવવાનું તમને બળતરા થઈને તમે ફોન કરી છે, જયારે આવવાનું થાય ને ત્યારે આ નંબર મારા છે, અને 10-15 જણા કાલ આવો તો કાલે, પરમ દિવસ તો પરમ દિવસ, 3 દિવસની અંદરમાં આવજો.
હા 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 હા.
3 દિવસ પછી હું બહાર જવાનો છું, દિલ્હી જવાનો છું.
એટલે તમે એમ કહો ને કે અમારા બીજા બધા છે એટલે એ બધાને પછી બેસાડી દેજો, એટલે કોઈ પછી કોઈ છેલ્લે બાદશાહ બાકી ન રહી જાય. પછી કહેવો કે બાદશાહ રહી ગયો હતો.
બાદશાહની જરૂર પડે. જીતુ ચાવડા જેને ફોન કરે, જેને વાત કરતો હોય ને એ બાદશાહ જ છે જીતુ ચાવડા, કોઈની જરૂર ના પડે. હજી સુધી કોઈ નથી કીધું હો, અને આજથી નથી વાત કરતો.
હા હા હા, એ બાદશાહ ઘરનો હોય ભાઈ, બીજા કોઈકનો થોડું હોય.
હા બધે અરે ભાઈ ખોટા સામે બાદશાહ જ છું, બરાબર? છેલ્લા શ્વાસ સુધી કીધું હોય
હા, એટલે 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 આપણે ઘરમાં બાદશાહ હોય, હાંજે બે સોચા થઈ જાય એટલે બાદશાહ.
બધે બધે. ના ના ના, એ બધા લોકલ વ્યક્તિ હોય, એ મોડી બહાર ના પડી શકે ને.
હા, ઘરમાં આપણે હાંજે જો બે સોચા થઈ જાય એટલે બાદશાહ, ખરેખરનો બાદશાહ થઈ જાય.
એ કાંઈ વાંધો નહીં, અમારા નંબર છે, જામનગર આવીને ફોન કરજો ભાઈ.
હા હા હા, એટલે હા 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 હા, બરોબર.
જામનગર આવવાનું થાય તો કહેજો, 2 કલાક અગાઉ ભાઈ, એટલે આડાવરું હોય તો આવી જાઉં હો. હા
એટલે બધી તૈયાર છે, પછી બાદશાહ કેવા છે જોવાઈ જાય છે.
હા, અરે ના આવે એનો બાપ બીજો હોય. હા હા, એનો બાપ બીજો હોય, બરાબર?
હા, એટલે હા, જો બાપ બીજો છે એટલે કીધું ને, એટલે એમ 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 રહેવું જોઈએ.
હા હા હા, એમ જ રહે, એમાં એમ જ રહે, એમાં કાંઈ નહીં થાય હો, ફોન બંધ નહીં આવે.
હા, બાકી પછી બાદશાહમાંથી મુસલમાન, બાદશાહમાંથી છે ને મુસલમાન કરી નાખ્યું, તમને ખબર છે? તો જવાબમાં કઈ પણ ફેરફાર થાય તો.
અરે એ તો કર્યા છે ને મુસલમાને ઘણા કર્યા છે ને, બીજા મુસલમાને કર્યા છે, એટલે મુસલમાનનો જાજુ ન ઓલું કરાય.
હા હા, એ બધું થઈ ગયું.
અને અમે તો મુસલમાનને, અમે છે ને સમજો, અમે સર્વધર્મને માનનારા છે, અને બધી તેવડ હોય ને તો જ આ વાત કરી છે ને.
આમાં બૌદ્ધ ધર્મ પાળવા વળગી ગયા તમે.
હવે છે ને અમને તને જેમ તેવડ આવે ને એથી ડબલ કરવા મને તેવડ ખાલી આવીને બતાવી ગયો જામનગર મળદ માણસ કેવો મારા, તને ફોન કર્યો ને એટલે.
હા, એટલે તમે કહો છો કે અમે જવાબ દેવા તૈયાર છે, એટલે પ્રૂફ શું છે? પ્રૂફ માટે બુકો લઈને આવીએ ભાઈ.
હા હા હા, બસ
આજની નહીં, 1996 ની બુકો લઈને આવીએ.
અમે તૈયારી જીતુ ચાવડાની તૈયારી, જીતુ ચાવડાની તૈયારી, બરાબર?
એ બુક કોણે લખી એમાં? હા
ખોટી વાતોમાં નથી ટાઈમ, જીતુ ચાવડાની તૈયારી હો ભાઈ.
હા, એટલે પરમ દિવસે દેવળી ગામમાં આવજો ને, વરઘોડો રોકાઈએ અમે, ઉપર ખવાઈ જાય.
એટલે જ અહીંયા તું અમારી સમાજનો છો ને, ઘોડો રોકે છે તો અમે આવીએ, એટલે સરનામા નામ આપે એટલે અમે આવીએ ભાઈ.
નહીં નહીં, તમારા સમાજનો થોડો છું, હું તો રાજપૂત છે.
અમારા સાંભળો, તું સાંભળ, એવું નથી લાગતું આમાં. સાંભળો, આ મારી ડોહીમાં છે ને, ડોહીમાં એ શું કે સાંભળી લે, એટલે એ શબ્દ મને જ કે બરાબર, એટલે હા, એટલે સાંભળો, એ તેવડ છે અમારામાં.
નહીં નહીં નહીં, બાયુને ફોન દે, માય કાંગલા હોય યાર, એ ઘોડે ચડે
અમારી સમજો, એ ગામડામાં રહેતા હોય ને, ગામડામાં એ સહન કરે, અમારી માયું સહન નથી કરી શકતી, સમજાઈ ગયું? આવા ફોન તો હું આવા
ન કરે યાર. બાયુને ફોન દેવાની તમે વાતો કરો તો ઘોડે ચડી શકો કોઈ?
કરું જ નહીં ને, કરું જ નહીં ને, કરું જ નહીં ને, કરું જ નહીં ને, કરું જ નહીં ને. એને ખબર છે, અને સાંભળે, એને ખબર એમ નહીં, મારી માં છે ને સાંભળે છે ને આ ફોન બાજુમાં મારા મમ્મી, તો એનું લોહી ઉકળે છે કે એને વિચાર કરી લ્યો કે એને કે હાયલું આવે એમ કહે છે.
તો તમે આમાં એવું કીધું કે મારી માને વાત કરવી.
બાકી તારી યારે અમારા બાયુ હું ડોફો વાત કરે, માઇક આંગલાથી અમે બાયુ વાત બાયુ દઈ દે ફોન, મુક મુક ફોન અને છે ને ગમે
તો માય કાંગલા જ હતા ને યાર. પેલા પેલા ઘોડે ચડ્યા તો કોઈ દી તો
માઇક આંગલા તો તારો વંશ તું છે ને, તું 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 લાગતો જ નથી, તું કે તું આ ધર્મમાં હોય તારા, સમજાઈ ગયું? બાકી આ રીતે વાત ન કર, પ્રેમથી વાત કરું છું ને, પ્રેમથી એમાં સમજી જાય, એમાં મજા આવશે, બરાબર?
કેમ લાગતો નથી?
તું એને લોકલ વ્યક્તિ ના સમજ, પણ તો તું આવી જા, તારી પાસે પુસ્તકો છે ને, ઇતિહાસ છે ને, તો આવી જા.
ટકા કરવાની વાત કરી. હા હા હા, વોટ્સઅપ કરું પુસ્તકોના?
કે ને?
વોટ્સઅપ કરું પુસ્તકના?
અરે વોટ્સઅપ હું તું ગમે ત્યારે પુસ્તકો મારી પાસે તૈયારી છે, તું આવી જજે ને ગમે ત્યારે.
હા, નહીં નહીં, આપણે નવરા બેઠા હોય તો વાંચવા થાય ને કે આપણા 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 સમાજ ઉપર કેવા કેવા
એ એ બધા પુસ્તકો મારે પુસ્તકો એ તારે ઈ જ્ઞાન જોતું હોય ને, જ્ઞાનના માણસો મારી પાસે હજારો છે મારે સમાજના, બરાબર? એટલે જે પડી જાઓ, પડી જાઓ,
માણસો નહીં યાર, આપણે હિસ્ટ્રી ભણ્યા હોય ને તો એમાં બધું જ હોય યાર.
હા કાંઈ વાંધો નહીં.